Savarkundla ખરીદ વેચાણ સંઘે amreli ખેતીવાડી વિભાગના લાયસન્સ સસ્પેન્ડના હુકમનો ઉલાળ્યો કર્યો. Savarkundla ખરીદ વેચાણ સંઘમાં ખેડૂતોને યુરીયા ખાતર સાથે અન્ય ખાતર પધરાવતા હોવાની જાગૃત ખેડૂતની ફરિયાદના આધારે amreli જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા પંદર દિવસ માટે લાયસન્સ સસ્પેન્ડ કરાયા બાદ amreli ખેતીવાડીના લાયસન્સ સસ્પેન્ડના હુકમનો ઉલાળ્યો કરી સંઘમાંથી ખેડૂતોને યુરીયા ખાતર આપવામાં આવી રહ્યું છે. ત્યારે ભાજપના નેતા દ્વારા સરકારના આદેશના ઉલાળિયા સામે savarkundla ખરીદ વેચાણ સંઘની સામે કડક પગલાં ભરવામાં આવશે કે પછી જય જય ગરવી ગુજરાત.
હતા. આજે અહીંયા સંઘમાં ચાલુ કરી દીધું છે, કાંઈ હારે આપતા નથી, તે બદલ ખૂબ ખૂબ આભાર બધાનો.
બરોબર, મારે સાઠ વીઘાનું વણ છે, વણ બળી જાય એમ હતું ને ખાતર મળવા મળ્યું છે એ સારું છે અમારી માટે, ખેડૂત માટે, નકર અમારો પાક નિષ્ફળ જાય એમ હતો.
કેમ બંધ કેમ હતું?
બંધ હતું, સરકાર નહીં મોકલતી હોય એટલે જ ને. અત્યારે ખેડૂતને ખાતરની જરૂર પડે, બરોબર? અત્યારે ખાતર મળે નહીં તો અમારે શું કરવાનું કયો? આ મળવા મળ્યું, અમે ધન્યવાદ દઈએ છીએ કે ભાઈ.
હા, પણ એણે એક તરફી વાત કરી હતી. સંઘે એનો ખુલાસો આપ્યો હતો અને એ માન્ય નથી રાખ્યો અને પંદર દિવસ માટે સ્થગિત કરેલું છે.
સરજી, હાલમાં ખેડૂતો આ લાયસન્સ સસ્પેન્ડ કર્યું છે, છતાં પણ આપણે ખાતરનું વિતરણ શરૂ કર્યું છે, શું કહેશો?
એટલે ખેડૂતો પેલા સતત વરસાદથી પાકને યુરીયા આપી નથી શક્યા અને એની પણ એક અવસ્થા હોય છે, પછી યુરીયા કામ નથી કરતું અને વરાપ થયું ત્યારે જ અહીંથી વિતરણ બંધ છે. એટલે ખેડૂતોમાં ખાતરની ખૂબ જ જરૂરિયાત થઈ અને એને આ બધી વાસ્તવિકતાની ખબર ન હોય, સ્વાભાવિક છે કે શા કારણે બંધ છે. એટલે જબરી ડિમાન્ડ આવતી રોજ અને ખેડૂતોએ ખાતર માટે ભેગા થઈ અને પોતાની માગણી કરી, કલેક્ટર, નાયબ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપ્યું અને આ બધી વાત સરકારશ્રીમાં પહોંચી છે. એટલે કાલે માનનીય ધારાસભ્યશ્રી અને માનનીય કૃષિ મંત્રીના સંયુક્ત રીતે મને ટેલિફોનિક રીતે જણાવવામાં આવ્યું કે તમે ચાલુ કરી દો ખેડૂતોના હિતમાં. અને આજે સવારે પણ મેં ધારાસભ્યશ્રીને આ બાબતે વાત કરી કે તો કે નહીં, તમે ચાલુ કરાવી નાખો ખેડૂતોના હિતમાં, અને એટલે અહીંયા ખેડૂતોની લાઈન તો હોય જ છે, એટલે આજે ખેડૂત આ ખાતર વિતરણ ચાલુ કર્યું છે.
પણ સરકારે તો ના પાડી, તમે ભાજપના નેતા છો, તમે જ કાનૂન ભંગ કરશો.
સરકાર, મંત્રીશ્રી અને ધારાસભ્યશ્રી સરકારનો ભાગ નથી તો બીજું શું ને સર? મંત્રીશ્રીની સૂચના કે અપીલ કે વાત માન્ય રાખવી એ પણ સરકાર પક્ષના જવાબદારની આગેવાનની ફરજ છે.